હેલો મિત્રો, આપણે આપણા ગામની ગ્રામ પંચાયતની અંદર કેટલી ગ્રાન્ટ આવી છે તો હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તમારે તમારા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આવી છે તો તમારે ચેક કરવી છે તો તમે કેવી રીતના કરી શકશો, તો તમે તમારા મોબાઈલ દ્વારા તમે જોઈ શકો છો. તો મિત્રો તમને હું લાઈવ પ્રૂફ સાથે બતાવીશ, તો તમે વિડીયોની અંદર બનાવી રહેજો. તો તમારે પહેલાં તો ક્રોમ ઓપન કરવાનું છે. ક્રોમ ઓપન કરો એટલે સર્ચ બોક્સ તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે મેં કોપી કરેલી છે તે હું તમને કોપી ત્યાં તમારે આવી રીતના લખવાનું છે. તો હું તમને મોટા અક્ષરની અંદર લખી દઈશ. તો મિત્રો તમારે લખવાનું છે આવી ને પછી તેને સર્ચ કરવાનું છે. તે સર્ચ કરશો એટલે મિત્રો તમારે જિલ્લા આવી જશે બધે બધા. તો તમારે કયા વર્ષની તમારે ગ્રાન્ટ જોવી છે તો 22-23 છે. તો મિત્રો તમારે કયા વર્ષની જોવી છે તો તમે બધા વર્ષ આવી ગયા છે. તો આપણે જોવાના છે 23, 24, 24ની વર્ષની. તો મિત્રો તમારે 24 વર્ષ આવી ગયા છે. અને તમારે કયા જિલ્લાની તમારે ગ્રાન્ટ જોવી છે મિત્રો, તો તમારે જે જિલ્લાની તમે જે જિલ્લાની અંદર હો તે તમારે જિલ્લો પસંદ કરવાનો છે. તો આપણે દાખલા તરીકે જિલ્લો પસંદ કરી લઈએ છીએ મહેસાણા. તો આપણે મહેસાણા છે તેની અંદર સીધા લાઇનની અંદર આવવાનું છે. તો તેની અંદર આપણે ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા તાલુકા આવી જશે મિત્રો. બધા જેટલા તાલુકા છે તેટલા તાલુકા આવે એટલે તમારો કયો તાલુકો છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે ઊંઝા ઉપર ક્લિક કરીએ છીએ. ઊંઝા ઉપર ક્લિક કર્યું છે મિત્રો. તો હવે તમારે ગામ આવી જશે મિત્રો. તો તમારો કયું ગામ છે તો તે તમારે ચેક કરવાનું છે મિત્રો. તો આપણે કરલી ઉપર ક્લિક કરીએ છીએ. કરલી ઉપર આપણે ક્લિક કર્યું છે અને તો મિત્રો જુઓ કરલીની અંદર કેટલી ગ્રામ પંચાયતની ગ્રાન્ટ આવી છે. તો મિત્રો કરલી ગ્રામ પંચાયત સોમાભાઈ ઈશ્વરલાલના ઘરેથી ગણપતિ મંદિરને જોડતી સીસી રોડ અંદાજે 60 મીટર ધાર્મિક સ્થળ ન હોવાથી તે જાહેર જગ્યાએ હોવાની શરતે. તો મિત્રો આ જો બધી તમે ગ્રાન્ટ વાંચી શકો છો. અને મિત્રો તમારે હજી કઈ તારીખે આવી છે મિત્રો ગ્રાન્ટ ને આ જો મિત્રો બધા પૈસા આવે છે. તો તમારે જોવું છે કામ થયું છે કે વિગત ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. તમારે તેના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે મિત્રો જો બધું આવી ગયું છે. તમારે પહેલી ગ્રાન્ટ કેટલી આવી છે અને કેટલા આવે છે તો બધી તારીખ શીટ બતાવી દેશે મિત્રો. તો તમને મિત્રો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો જલ્દીથી.